ahmedabadની ખોખરાની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ વીસ ઓગસ્ટના તોડફોડ અને હોબાળો કરવામાં આવ્યો હતો, જે બાદ આજે એકવીસ ઓગસ્ટના congress યુથ અને એનએસયુઆઈ દ્વારા સ્કૂલને તાળાબંધીનું એલાન કરવામાં આવ્યું છે. ત્યારે આ ઉપરાંત વીએચપીએ મણિનગર અને આસપાસના વિસ્તારોમાં આવેલી સ્કૂલો સાથે ધંધા વેપાર બંધ રાખવાનું પણ આંદોલનની જાહેરાત કરી હતી, જેને લઈને સમગ્ર વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે સેવન ડે સ્કૂલની બહાર તથા સ્કૂલથી પાંચસો મીટર દૂર સુધી પણ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે સિંધી માર્કેટ સહિત આસપાસના વિસ્તાર પણ બંધ રાખવામાં આવ્યા છે. તો મણિનગર, ખોખરા, ઈસનપુર વિસ્તારથી બસો જેટલી સ્કૂલો પણ બંધ રાખવામાં આવી છે. ત્યારે બંધના એલાન દરમિયાન બપોરના બાર વાગ્યાની આસપાસ સેવન ડે સ્કૂલ પર ફરી પરિસ્થિતિ વણસી હતી, જે બાદ પોલીસ સાથે ઘર્ષણ પણ થયું હતું. તેમજ પોલીસે રહેણાંક વિસ્તારમાં જઈને લાઠીચાર્જ પણ કર્યો હતો. ત્યારે આપનું સેવન ડે સ્કૂલ અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો.